ગણપતિ દાદા.
5 વરસના ગણપતિ દાદા.
રમે છે કૈલાસ ધામ, દેવલોક જોવાને આવે.
હે રમે છે કૈલાસ ધામ, દેવલોક જોવાને આવે.
સોના રૂપાના બાજોટ ઢળાવ્યા.
સોના રૂપાના બાપા જોટ ઠરાવ્યા.
નવરાવે ગંગા માત, દેવલોક જોવાને આવે.
હે નવડાવે ગંગા માત, દેવલોક જોવાને આવ્યા.
જનોયના જોટ માતા પાર્વતી પહેરાવે.
હે જનોયના લોટા માતા પાર્વતી પહેરાવે.
કેસરિયા વાઘા સોહાય, દેવલોક જોવાને આવે.
કેસરિયા વાઘા સોહાય, દેવલોક જોવાને આવે.
કેડે કંદોરો માતા પાર્વતી પહેરાવે.
કેડે કંદોરો માતા પાર્વતી પહેરાવે.
ઘૂઘરીનો થાય રણકાર, દેવલોક જોવાને આવે.
હે ઘૂઘરીનો થાય રણકાર, દેવલોક જોવાને આવે.
રમતા રમતા ગણપતિ પડી ગયા છે.
રમતા રમતા ગણપતિ પડી ગયા છે.
તેડી લે પાર્વતી માત, દેવલોક જોવાને આવે.
સીતારામ, સીતારામ. હે તેડી લે પાર્વતી માત, દેવલોક જોવાને આવ્યા.
ભોળા શંભુએ ખોળામાં લીધા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી. ભોળા શંભુએ ખોળામાં લીધા.
ફેરવે છે માથે હાથ, દેવલોક જોવાને આવે.
ફેરવે છે માથે હાથ, દેવલોક જોવાને આવ્યા.
રડતા રડતા
જય શ્રી કૃષ્ણ, સીતારામ.
જ બોલ્યા.
તારણતા ગણપતિ એમ જ બોલ્યા.
માતા અમને લાગી છે ભૂખ, દેવલોક જોવાને આવે.
માતા અમને લાગી છે ભૂખ, દેવલોક જોવાને આવે.
ગંગા માતાજી લાડુ બનાવે.
ગંગા માતાજી લાડુ બનાવે.
પીરસે પાર્વતી માત, દેવલોક જોવાને આવે.
પીરસે પાર્વતી માત, દેવલોક જોવાને આવે.
ગણપતિની બાળ લીલા જે કોઈ ગાશે.
ગણપતિની બાળ લીલા જે કોઈ ગાશે.
થાશે એનો બેડો પાર, દેવલોક જોવાને આવે.
એ થાશે એનો બેડો પાર, દેવલોક જોવાને આવે.
5 વરસના ગણપતિ દાદા.
5 વરસના ગણપતિ દાદા.
રમે છે કૈલાસ ધામ, દેવલોક જોવાને આવે.
એ રમે છે કૈલાસ ધામ, દેવલોક જોવાને આવે.
ગણપતિ દાદા.
ની જય, ધીશની જય.